બે ઓક્ટોબર એટલે ગાંધી જયંતિ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મ જયંતિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ગાંધી બાપુની પ્રતિમાને અને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી દર વર્ષે બે ઓક્ટોબર ગાંધી જયંતિ ઉજવવામાં આવે છે આ રાષ્ટ્રપિતા ગાંધીજીની યાદમાં મનાવવામાં આવે છે દેશની આઝાદીમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવનાર અને લોકોને અહિંસા પરમો ધર્મનો પાઠ બનાવનાર મોહનદાસ કરમચંદ ગાંધીનો જન્મ બે ઓક્ટોબરના રોજ અઢારસો ઓગણીસ સિત્તેરના રોજ ગુજરાતના પોરબંદરમાં થયો હતો આ વર્ષે મહાત્મા ગાંધીને એકસો છપ્પનમી જન્મજયંતિ છે મહાત્મા ગાંધીને રાષ્ટ્રપિતા અને બાપુ તરીકે પણ સંબોધવામાં આવે છે ગાંધીજીને ભારતની આઝાદી માટે અંગ્રેજો સામે જીવનભર સંઘર્ષ કર્યો હતો ગાંધીજી માનતા હતા કે અહિંસા એક દર્શક છે અને એક એક સિદ્ધાંત છે અનુભવ છે જેના આધારે સારા સમાજનું નિર્માણ શક્ય બને છે ગાંધીજી શાંતિપ્રિય વ્યક્તિ હતા અને તેમણે હંમેશા અહિંસાને પ્રથમ ધર્મ ગણાયો હતો ગાંધીજીએ અંગ્રેજો વિરુદ્ધ અહિંસક ચળવળનું સફળતાપૂર્વક નેતૃત્વ કર્યું હતું ગાંધીજીના સિદ્ધાંતોને સમગ્ર વિશ્વને અપનાવ્યા હતા તેમનું જીવન જન જન માટે લોકો કોઈ પ્રેરણાથી ઓછું નથી ગાંધી જયંતિના દિવસે પ્રાર્થના સભાઓ અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે દેશના નેતાઓ મહાત્મા ગાંધીજી તેમના સ્મારક રાજઘાટ પર શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે મહાત્મા ગાંધીની જન્મ જયંતિ માત્ર ભારત જ નહીં પરંતુ દુનિયાના દરેક દેશમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે આવેલ ગાંધી બાપુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં કોંગ્રેસના પ્રમુખ વિપક્ષના નેતા સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા ગાંધી બાપુને પુષ્પાંજલિ અર્પણ કરી હતી તેઓના કરેલા કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા મહાત્મા ગાંધી આપણા રાષ્ટ્રપિતા આજે એમની જન્મતિથી એમને સતત નમન કરીએ છીએ એમને યાદ કરીએ છીએ વડોદરા શહેર કોંગ્રેસ પરિવાર અહીંયા મહાત્મા ગાંધી ગૃહ ખાતે પુષ્પાંજલિ કરવા આવ્યું છે આજે ગાંધી બાપુને માત્ર વડોદરા શહેર કે ગુજરાત આજે કે ભારત દેશમાં નહીં પરંતુ વિશ્વના અલગ અલગ દેશોમાં આજે પણ ગાંધી બાપુને લોકો યાદ રાખે છે એટલું જ નહીં મહાત્મા મહાત્મા ગાંધીની પ્રતિમા આ વિશ્વની અંદર એકસો ને પચાસ કરતાં પણ વધારે દેશોમાં મહાત્મા ગાંધીની પ્રતિમા છે જ્યારે ગાંધી બાપુ આ દેશને આઝાદી અપાઈ ત્યારે જે અંગ્રેજો પાસે શસ્ત્ર સરંજામ હતા મોટી મોટી ફોજ હતી અને ગાંધીબાપુએ સત્ય અને અહિંસાના રસ્તા પર આ અંગ્રેજોને આ દેશમાંથી ભગાડ્યા આજે આપણે સૌ જ્યારે આઝાદીનું અમૃત ચાખી રહ્યા છે ત્યારે આપણે ના ભૂલવું જોઈએ કે આ મહાત્મા ગાંધીના નેતૃત્વમાં દેશને આઝાદી મળી એટલું જ નહીં જે લોકોએ ગાંધી બાપુની હત્યા કરી એમને એવું લાગ્યું કે એમને ગાંધી બાપુની હત્યા કરી તો લોકો ગાંધી બાપુને ભૂલી જશે ના મહાત્મા ગાંધીના શરીરને ભલે એમને માર્યું પરંતુ મહાત્મા ગાંધીનો વિચાર આજે પણ જીવે છે અને આજે પણ લોકોમાં દેશના યુવાનોમાં એ ગાંધી બાપુનો વિચાર છે જે લોકો સત્તામાં બેઠા છે જેમને જેમના વડવાઓએ ગાંધીજીની હત્યા કરી એવા લોકો જ્યારે આજે દેશમાં લોકશાહીને બંધારણ પર હુમલો કરતા હોય ત્યારે એ ગાંધી વિચારને જીવતો રાખવાનો સંકલ્પ લઈએ છીએ અને આ બીજી આઝાદીની લડાઈ અમારા નેતા રાહુલ ગાંધીના નેતૃત્વમાં લડી રહ્યા છે કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે દેશમાં કેવી સ્થિતિને પરિસ્થિતિ નિર્માણ થવું છે ત્યારે કોંગ્રેસ પાર્ટીના એક સિપાહી સંકલ્પ લે છે કે આ ગાંધી વિચારને જીવતો રાખીશું લોકશાહી બંધારણને બચાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીને આ દેશમાં બંધારણ લોકશાહી રહે એવો અમે આ સંકલ્પ લઈએ છીએ આપણા માધ્યમથી આજે ફરી મહાત્મા ગાંધીની સાથે સાથે જે આપણા પૂર્વ વડાપ્રધાન હતા લાલબહાદુર શાસ્ત્રી જેમનો બુલંદ આરો હતો જય જવાન જય કિસાન એવા લાલબહાદુર શાસ્ત્રીની પણ આજે જન્મજયંતિ છે ત્યારે એમને પણ અમે નમન કરીએ છીએ અને આ બંને મહાન પુરુષોને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ આજે ગાંધી જન્મજયંતિ છે બે ઓક્ટોબર એના ઇતિહાસના પન્ના તમે ઉઠાઈને જોશો તો ખબર પડશે કે ગાંધીજીનો જન્મ થયો ક્યાં ભણવા ગયા ક્યાં એમનું અપમાન થયું કા ગાડીમાંથી ફેંકી દે બધું મળશે તમને પણ ગાંધીજી શું હતું અને શું થયા એક અપમાનિત થવા થયા પછી દેશમાં આવ્યા પછી દેશના લોકોની જે દુર્દશા જોઈ અને એ દુર્દશામાંથી જે એમની ભાવના પેદા થઈ કે મારા દેશના લોકો જેમનો દેશ છે એ અપમાનિત થઈ રહ્યા છે અને બહારના લોકો એમના ઉપર રાજ કરી રહ્યા છે એ જોઈ એક વિચારધારા ઉત્પન્ન થઈ એવી સત્ય અને અહિંસાની કે છે એક બૈરી વગર કપડે નાતી હતી એ જોઈને આખા જીવન એમને કપડાનો ત્યાગ કર્યો એક લગોટી લઈને ફરતા રહ્યા સવાલ એ છે કે સત્ય અને અહિંસા શું છે એક વિચારધારા છે જે માનવને માનવને રક્ષા કરે છે એ પ્રમાણની ભાવના લઈ અંગ્રેજો સામે લડી લેવું જેની સામે બોલી અને ગોળી મારી દેવાની સામે જે દેશની અંદર દસ કિલોમીટર ભાષા જાતિ રહેન સહેન ખાના પીના ભગવાન સુધી બદલ જાય અને જે વખતે ટીવી મીડિયા કશુંય નહોતું તે વખતે આ રાષ્ટ્રના લોકોને ભેગા કરવા સત્ય અને અહિંસાના માર્ગ ઉપર લાફા ખાઈ માર ખાઈ ગોળી ખાઈ જેલોમાં જઈ અનેક આંદોલન મોટો ઉભો કરવો અને અંગ્રેજોને આ દેશમાં સુધી ખલેડી દેવું એ સૌથી મોટી તાકાત હતી સત અને અહિંસા પર ચલના એની મોત કો ગલે લગાને તો બરાબર હે એસે એ મહાત્મા ગાંધી આજના દિવસે એ લોકો ગાંધી મહાત્મા ગાંધી માટે ઘણા લોકો કહે છે ક્રિટિસાઇઝ કરે છે પણ હું તમને પૂછું છું चौथी जागीर को मैं पूछता हूँ कि एक निहत्य सत्य और अहिंसा पर चलने वाले व्यक्ति को कोई व्यक्ति गोली मारी दे तो इन्हें बहादुर कहवाए अंग्रेजों को मारना था ना भाई जब लड़ाई चल रही थी जब भगत सिंह सुखदेव राजगुरु जैसे लोग चंद्रशेखर जैसे लोग हिंसक बनी ने अंग्रेजों ने खदेड़वा जो लड़ाई लड़ी था यहाँ केम शामिल नहीं थे વાતો બહુ મોટી મોટી કરશે ફિલોસોફીની વાતો બહુ કરશે લોકો પણ જે સમયની અંદર જ્યારે રૂપિયે કી કિંમતથી એ સમયની અંદર જ્યારે રૂપિયો કમાવો અઘરો હતો એ સમયની અંદર લોકોને લોકોને જોડવાનું અઘરું હતું તે સમયે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી આ દેશની આઝાદી માટે જે કર્યું એ કોઈ કરી શકે નહીં અને આ વિચારધારા ગમે તેટલી તાકાત આવે આ વિચારધારા ખતમ થવાની નથી કારણ કે આ જ વિચારધારાથી લોક પાસે આવે છે નજદીક આવે છે એકબીજાને જોડે છે અને આજે પણ સમજો તો જ્યારે થાય છે તો સત અને અહિંસાના માર્ગ પર થાય છે એ જ સમજવા જેવું છે